નાગેશ્રી નજીક મોમાઈ માતાજી મંદિર ચોત્રા ખાતે ભવ્ય નવરાત્રી ઉત્સવ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કાઠી ક્ષત્રિય સમાજ યુવા ગ્રુપ છેલ્લા સાત વર્ષથી નવરાત્રી ઉત્સવનું આયોજન કરે છે. નવરાત્રી ઉત્સવના કલાકાર ભરતભાઈ બોરિયા, રિંકલબેન પરમાર, ગોવિંદભાઈ રબારી, જયમંતભાઈ વરુએ ભારે જમાવટ કરી હતી. રાજુલા તાલુકાના ચોત્રા ગામે આવેલ મોમાઈ માતાજીનું મંદિર, જે મોમાઈ વડ તરીકે પણ પ્રખ્યાત છે. બાબરિયાવાડ પંથકના કાઠી સમાજના કુળદેવી તેમજ અઢાર વર્ણના આસ્થાનું કેન્દ્ર. અનેક લોકો પગપાળા ચાલી અને માનતાઓ રાખીને આવતા હોય છે. નવરાત્રી ઉત્સવના અધ્યક્ષ સ્થાપક સ્વ પ્રતાપભાઈ સુરગીભાઈ વરુ, માજી ધારાસભ્ય નાગેશ્રી દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આજ દિન સુધી નવરાત્રી ઉત્સવ શ્રી કાઠી ક્ષત્રિય સમાજ યુવા ગ્રુપ દ્વારા દર વર્ષે નવરાત્રી ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં આ વર્ષે કલાકાર ભરતભાઈ બોરીસા તેમજ રિંકલબેન પરમાર અને ગોવિંદભાઈ રબારી, જયમતભાઈ વરુ ગરબાના તાલે ભારે જમાવટ કરી હતી. શ્રી કાઠી ક્ષત્રિય સમાજ યુવા ગ્રુપ દ્વારા આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ મોમાઈ વડના મહંત શ્રી સૂર્યપ્રકાશ દાસજી દ્વારા ખેસ પહેરાવી તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
ભાઈ બોરીચા, મારી સાથે સિંગર છે રિંકલબેન પરમાર તેમજ લોક સાહિત્યકાર જયમતભાઈ વરુ. ખૂબ આનંદ અને હર્ષ સાથે વાત જણાવવાનું મન થાય કે બેતાલીસ બાબરિયાવડની માલિપા તમામને અહીંયા કુળદેવી એટલે ભગવતી મોમાઈ સાક્ષાત બિરાજમાન છે અને એમના સાનિધ્યમાં સતત અમારે જેમની આગળ સો લગાડવાનું મન ન થાય એવા પ્રતાપ બાપુ વરુ, કાઠી ક્ષત્રિય સમાજ નહીં પણ અઢાર અઢારે અઢાર વરણ જેના નામ ઉપર ગૌરવ લઈ શકે એવા પીએસ વરુ, એણે આ શરૂઆત કરેલી અને આ સતત કન્ટિન્યુ સાત વર્ષથી આ નવરાત્રિ મહોત્સવ મોમાઈવડ ચોતરા ધામને આંગણે સરસ સરસ મજાનો અને સુંદર રીતે અહીંયા આયોજન કરવામાં આવે છે. અને આજુબાજુના તમામે તમામ ગામમાંથી પછી બારમણ, નાગેશ્રી, ચોતરા, કંથારિયા, બાલાની વાવ, ભટવદર, કાગવદર અને આજુબાજુના તમામ ગામોમાંથી બહુ બહોળી સંખ્યાની માલિપા અહીંયા માતાજીની સાનિધ્યમાં આવી અને આપણા પ્રાચીન અને અર્વાચીન ગરબા છે એની મોજ કરીએ છીએ. માના નવલા નોરતા છે અને સૌ બધા સાથે મળી અને અહીંયા અઢારે અઢાર વરણ આવી અને માના ગુણગાન ગાય છે અને માના નવલા નોરતા ઉજવવામાં આવે છે.
Reporter Babubhai Vadher, Janadesh news, Jafrabad.